નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પચીસ નવ બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાનાથી થયેલી ભૂલની કબૂલાત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્રને નારાજ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર નામ વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે સંબંધ બગાડતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મહત્વનો નિર્ણય લેવો નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના દરેક કામમાં ધીરજ રાખીને ચાલવું જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં મની પ્લાન્ટ કે પેલા બાંબુ ટ્રી જેવો છોડ ખરીદીને લાવવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચણાની દાળ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટું કામ કરવા માટે જીદ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈક વિદ્યાર્થીને ભણવા માટે મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતું મીઠું ખાવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાતનો દોરો ધાગો શરીર પર બાંધવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ધાર્મિક પુસ્તકો વાંચવા જોઈએ અને પોતાનું આધ્યાત્મિક જ્ઞાન વધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાની જગ્યા પર ગેરહાજર નહીં રહેતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના મનના નકારાત્મક વિચારોને ખંખેરી નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાન shani ની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પોતાના ફાયદા માટે જુઠ્ઠી ગવાહી આજે આપવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીળા વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક પીળો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવીને ઘરે રાખવો નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે પોતાનું કોઈ પણ કામ કરવાનું હોય તો બે યોગ્ય માણસની સલાહ લઈને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.